Aravalli જિલ્લાના ધનસુરા તાલુકાના ધરમેડા કંપામાં વરરાજા અનોખી રીતે ટ્રેક્ટરમાં જાન લઈને પરણવા આવ્યા હતા. મૂળ ધર્મેકાંડ કંપામાં જ હાલમાં વડોદરા ખાતે રહેતા દિનેશભાઈના પુત્ર જય, કે જે ઓસ્ટ્રેલિયા ખાતે રહે છે, ત્યારે લગ્ન પ્રસંગે ઓલ્ડ જનરેશન ટ્રેક્ટરમાં જાન લઈને પરંપરાગત રીતે અનોખી રીતે જાન જોડવામાં આવી. 10 જેટલા ઓલ્ડ જનરેશન ટ્રેક્ટરો કે જેઓ ખેડૂતની ખેતીમાં મદદરૂપ બન્યું હોય તેમ જામ જોડવાનું વરરાજાના દાદાની ઈચ્છા હતી, જે જોતા સુખી સંપન્ન પરિવાર હોવા છતાં મોંઘીદાટ ગાડીઓનો ઠાઠ ઠાઠરાથી દૂર રહીને પરિવારે પુત્ર જયની જાન ટ્રેક્ટરોમાં કાઢીને અનોખું ઉદાહરણ પ્રસ્થાપિત કર્યું હતું.
મૂળ ગામ ધર્મેડા કંપા, રહેવાસી વડોદરા. અત્યારે હું મારા દીકરા જયના લગ્નની જાન હું અત્યારે ટ્રેક્ટરમાં લઈ જવાનો છું. એ ટ્રેક્ટરો અત્યારે બેલારુસ DT 14, Ford 3600, IMT 555, Massey Ferguson, Escort 37, આ બધા ટ્રેક્ટરોને હું લઈ જવાનો છું, 10 ટ્રેક્ટરો. અને એક મારા પિતાશ્રીને ટ્રેક્ટરો માટે પહેલેથી લગાવ હતો, એટલે બાને અમને બી ઇન્સ્પિરેશન મળ્યું કે ભાઈ ટ્રેક્ટરમાં જાન કાઢીએ અને ખેડૂતોની અને એક વિરાસત આપણે જાળવી રાખીએ, એ અમારો ઉદ્દેશ હતો.
કેટલા ટ્રેક્ટર લગ્નમાં જોડાયા છે અને આપને જે ઇન્સ્પાયર કેવી રીતે મળ્યું ટ્રેક્ટરમાં જાણ કરવા?
અત્યારે અમે 8 જેવા ટ્રેક્ટરો છે, એમાં 5 સાથે ટ્રેલરો અમે જોઈન્ટ કરીને અમે જાન લઈ જવાની છે હરિપુરા કંપા. અને આ પ્રેરણાનો સ્ત્રોત મારા પિતા વાલજી બાપા છે, એ પ્રેરણાનો એ સ્ત્રોત હતો. મારો દીકરો જે ઓસ્ટ્રેલિયા મેલબર્ન છે, એ ત્યાં હોવા છતાં પણ એને બી એવું લાગ્યું કે પપ્પા, આપણે કંઈક યુનિક વેથી કરીએ, તો અમે વિચાર આવ્યો કે ભાઈ ટ્રેક્ટરમાં એની જાન કાઢીએ. તો એવી રીતે અમે એક પણ અલગ આવે કે લોકોને ખર્ચ પણ બચી શકે, એ પણ આમાં એક ફાયદો થાય.
જે આજના જમાનામાં લોકો જે મોટા મોટા મોટી ગાડીઓમાં લઈને આવે છે, એ ન કરતા ટ્રેક્ટરમાં કેમ જાણ કાઢી?
હા, એટલે એક તો મને આ ટ્રેક્ટર માટે લગાવ હતો અને બીજું કે અમારું જે ડેસ્ટિનેશન છે એ પણ નજીક છે અને એક યુનિક વે થાય છે અને ખર્ચ પણ લોકોનો બચે છે, આપણો બચે છે, એ રીતે મને પ્રેરણા મળી અને બાપુજી પણ એક પ્રેરણાનો સ્ત્રોત છે.
Rutul Prajapati, Divyang News, Aravalli.